નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણા વિડીયોની અંદર gujarati vyakaran viramchinhoનો પાર્ટ ટુ છે એ જોશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. આગળના આપણે વિરામચિહ્નોની વાત કરીએ તો લોપ ચિહ્ન છે. તો લોપ ચિહ્ન કઈ જગ્યા પર આવે છે? તો કે શબ્દમાંથી કોઈ વર્ણનો લોપ, વર્ણ એટલે કે અક્ષર, શબ્દનો લોપ થયો હોય ત્યારે લોપ ચિહ્ન પ્રયોજાય છે. શબ્દ આપેલો હોય ને એમાંથી કોઈ વર્ણ અક્ષર છૂટી ગયો હોય એટલે લોપ થઈ ગયો હોય તો આપણે લોપ ચિહ્નનો ઉપયોગ કરીએ છીએ ત્યાં. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો એ ગઈકાલે જ મળ્યો તો હ છે એનો લોપ થઈ ગયો, તો આખું વાક્ય આપણે જોઈએ તો એ ગઈકાલે જ મળ્યો હતો, તો હનો છે લોપ થયો છે એટલે ત્યાં લોપ ચિહ્ન મુકાયું છે. બીજું વાક્ય છે પંપા સરોવરે ખીલ્યા તા પોયણા, તો ત્યાં પણ પંપા સરોવરે ખીલ્યા હતા પોયણા, ત્યાં પણ હ છે એનો લોપ થયો છે, એટલે શબ્દનો લોપ થઈ ગયો છે એટલે ત્યાં પણ લોપ ચિહ્નનો ઉપયોગ થયો છે. viramchinho છે કાકપદ છે ચિહ્ન અથવા ઘોડી, તો એનો ઉપયોગ ક્યાં થાય છે? તો કે વાક્યમાં એકાદ શબ્દ છે લખવો રહી ગયો હોય તો તે જ્યાં ઉમેરવાનો હોય તે બે વચ્ચે કાકપદનું ચિહ્ન પ્રયોજાય છે. વાક્ય આપેલું હોય એ શબ્દની અંદર અને કોઈ શબ્દ લખવાનો છૂટી ગયો છે, રહી ગયો છે અને આપણે છે એ જગ્યા પર પાછો શબ્દ ઉમેરવો હોય તો કાકપદ ચિહ્નનો ઉપયોગ થાય છે ત્યાં. તો ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો ભણતા પંડિત નીપજે લખતા થાય, તો લખતા લહ્યો થાય, લહ્યો છે શબ્દ છૂટી ગયો છે એટલે ત્યાં કાકપદ ચિહ્નનો ઉપયોગ થયો છે, એટલે ભણતા પંડિત નીપજે લખતા લહ્યો થાય. એના પછીનું બીજું વાક્ય છે મારો પરીક્ષામાં નંબર આવ્યો. પરીક્ષામાં ત્યાં પ્રથમ નંબર અથવા કોઈ પણ ક્રમ તો એ છૂટી ગયો છે તો એ ત્યાં કાકપદ ચિહ્નનો ઉપયોગ થયો છે. તો મારો પરીક્ષામાં પ્રથમ નંબર આવ્યો એટલે ત્યાં શબ્દ લખવાનો છૂટી ગયો છે એટલે કાકપદ ચિહ્નનો ઉપયોગ થયો છે. એના પછીના આવે છે તિર્યક રેખા. ખાસ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો ને નિશાની સૌથી વધુ છે સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર પૂછાય છે એટલે એની નિશાનીઓ ખાસ યાદ રાખવી. તો તિર્યક રેખા છે તો કે વાક્યમાં બે ત્રણ શબ્દો વિકલ્પ રૂપે દર્શાવવાના હોય ત્યારે તિર્યક રેખાનો પ્રયોજાય છે. બે ત્રણ શબ્દો એ છે ક્યારે લખવાના થાય તો ત્યાં આપણે છે તિર્યક રેખાનો ઉપયોગ કરીએ છીએ. તો ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો સ્ત્રી પુરુષ, તો સ્ત્રી અને પછી તિર્યક રેખાની નિશાની છે અને પુરુષ, તો બે વિકલ્પ થયા, બંને સમાજના અભિન્ન અંગો ગણાયા છે, તો એની વચ્ચે છે તિર્યક રેખાનો ઉપયોગ થયો. એના પછી બીજું છે બાળકના ઘડતરમાં માતા પિતાનો અમૂલ્ય ફાળો હોય છે. માતા અને પિતા તો એમાં પણ છે વિકલ્પ રૂપે દર્શાવેલા છે એટલે તિર્યક રેખા મુકાયું છે.
એના પછીનું આવે છે એન્જન ચિહ્ન. તો વાક્યમાં દર્શાવેલી એકની એક વિગત નીચેની લીટીમાં આવતી હોય ત્યારે એન્જન ચિહ્નનો ઉપયોગ થાય છે. એકને એક વાક્ય વિગત છે વારંવાર રિપીટ થતી હોય તો આપણે છે એની જગ્યાએ એન્જન ચિહ્નનો ઉપયોગ કરી શકીએ છીએ, એ પ્રયોજી શકીએ છીએ. તો ઉદાહરણ તરીકે આપણે જોઈએ ગુજરાતી સાહિત્યની સૌપ્રથમ નવલકથા. બીજું સેન્ટેન્સ છે એ જ શબ્દમાં પાછું રિપીટ થાય છે કે ગુજરાતી સાહિત્યની સૌપ્રથમ, તો ગુજરાતીમાં ન્યાય એન્જન ચિહ્ન સાહિત્યની અને સૌપ્રથમ નિબંધ, તો ત્યાં સેમ સેમ જ છે અક્ષર થાય છે એટલે એન્જન ચિહ્નનો ઉપયોગ થયો છે. ત્રીજું છે ત્યાં પણ એ રીતના ગુજરાતી સાહિત્યની સૌપ્રથમ ગુજરાતી સાહિત્યનો સૌપ્રથમ કોશ, તો એવી રીતના એક એક વિગત વારંવાર આવે છે તો આપણે એની જગ્યાએ એન્જન ચિહ્ન પ્રયોજી શકીએ છીએ. એના પછીનું છે ખંડવર્ણ ચિહ્ન. તો કોઈક વાક્ય અધૂરું હોય તેમજ બિનજરૂરી વાક્યખંડનો લોપ દર્શાવવો હોય ત્યારે આ ચિહ્ન પ્રયોજાય છે. વાક્ય કોઈ અધૂરું આપેલું હોય અથવા બિનજરૂરી હોય, વાક્યખંડનો જે લોપ છે એટલે દૂર થયું હોય તો ખંડ વિવરણ છે ત્યાં પ્રયોજી શકાય છે. તો ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો તડકામાં ઓગળી જવાની વાક્ય છે ત્યાંનો લોપ થયો છે, અધૂરું વાક્ય છે એટલે ખંડ વિવરણ છે એનો ઉપયોગ થયો છે. બીજું છે જો આજે તમે મને નાસ્તો નહીં કરાવો તો પછી, તો ત્યાંથી પણ વાક્ય અધૂરું છે, તો પછી હું પણ તમને નહીં કરાવું, તો ત્યાં ખંડ વર્ણન ચિહ્ન છે એનો પ્રયોજાયું છે. કૌંસ છે એ સામાન્ય છે, બધાને ખબર જ હોય. શોર્ટમાં એના વિશે જોઈ લઈએ તો વાક્ય રચનામાં કોઈ નામ કે સર્વનામની વધુ સ્પષ્ટતા દર્શાવવા માટે કૌંસનો ઉપયોગ થાય છે. અને કૌંસ ત્રણ પ્રકારના છે, એક છે નાનો કૌંસ, એક મોટો કૌંસ અને એક સગડીયો કૌંસ. તો નાટ્ય લેખનમાં જે તે પાત્રને સૂચના દર્શાવવા માટે કૌંસનો ઉપયોગ થાય છે. ત્રણ પ્રકારના કૌંસ છે અને ત્રણેયનો છે એ ઉપયોગ છે નાટ્ય લેખનમાં જે સ્પષ્ટતા પાત્રને દર્શાવવી હોય તો એના માટે કૌંસનો ઉપયોગ થાય છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે વિરામ ચિહ્નોનો પાર્ટ ટુ છે એ પૂરો કરીએ. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you for watching this video.